સુલ્તાનપુર અચોક્કસ મુદ્દત સુધી બંધ રહેશે અને રાજીનામા આપવા ચીમકી ઉચ્ચારી આપના જીગીશા પટેલ સામે તીવ્ર રોષ વ્યક્ત કર્યો હતો ગ્રામજનો દ્વારા જીગીશા પટેલ હાય હાઈના નારા લગાવ્યા હતા તાજેતરમાં કમોસમી વરસાદમાં ખેડૂતોના પાકનો શોથ બોલી ગયો હોય સરકાર દ્વારા સહાય શરૂ કરાય છે જેમાં સુલ્તાનપુરમાં સહાય માટેના ફોર્મ ભરવા માટે કરાર આધારિત કર્મચારી બીસી શિવભાઈ મલાભાઈ ગોંડલે દ્વારા દરેક ફોર્મના રૂપિયા સો લેવાઈ રહ્યા હોય આપના નેતા જિગિશા પટેલ દ્વારા વિડીયો વાયરલ કર્યો હતો તે દરમિયાન જિલ્લા વિકાસ અધિકારીની તપાસ દરમિયાન ફરિયાદ સાચી જણાતા કડક કાર્યવાહી કરવા આદેશ કરાતા ટીડીઓ દ્વારા સુલતાનપુર વીસીને તાત્કાલિક છૂટા કરવા તેમજ ફોજદારી કાર્યવાહી કરવા આદેશ કરાયો હતો તે દરમિયાન સુલતાનપુરના ગ્રામજનો અને ખેડૂતો દ્વારા વીસી ઉપર કાર્યવાહીથી રોષે ભરાય વિરોધ વ્યક્ત કરતા આજે સુલતાનપુર બંધ રહ્યું હતું અને ગ્રામજનો એ મામલતદાર ને પત્ર આપ્યું હતું બંધ અનુલક્ષીને સુલતાનપુર ગામે તમામ સંસ્થાઓ શાળાઓ બેંકો આજ બપોરથી સજ્જર બંધ પાડી વિરોધ નોંધાવ્યો હતો વીસી ને છુટા કરવામાં આવતા ખેડૂતોને ફોર્મ ભરવા તકલીફ પડતા ગ્રામજનો દ્વારા સુલતાનપુરના તમામ આગેવાનો વિવિધ સંસ્થાઓ સહિતના બહોળ સંખ્યામાં ગામ લોકો ગોંડલ મામલતદાર કચેરી ખાતે રજૂઆત કરવા પહોંચ્યા હતા અને જીગીશા પટેલ હાય હાય જય જવાન જય કિસાનના નારા સાથે તાલુકા મામલતદારની રજૂઆત સાથે આવેદનપત્ર પાઠવ્યું હતું

સહકારી મંડળીના પ્રમુખ જિલ્લા પંચાયત પ્રમુખ સહિતનાઓની સામૂહિક રાજીનામા આપશે તેવી ચીમકી ઉચ્ચારી હતી રજૂઆતમાં સુલતાનપુરના સરપંચ પ્રતિનિધિ કાકુભાઈ વાચાણી બાલાભાઈ વૈષ્ણવ સહકારી મંડળીના પ્રમુખ કચરાભાઈ વૈષ્ણવ હિતેશભાઈ ગોંડલિયા તાલુકા પંચાયત પ્રતિનિધિ ગ્રામ પંચાયત સભ્ય ભાવેશભાઈ બોરડ સહિતના બહોળી સંખ્યામાં લોકો જોડાયા હતા રિપોર્ટર કમલેશ સુલતાનપુર હું કચરાભાઈ વૈષ્ણવ સુલતાનપુર જૂથ સેવા સહાય પ્રમુખ છું કાલે જે બનાવ ભાઈ નો ભ્રમદેવ જીગી સાહેબે અહીં આવ્યા અને જે ઉબાળો કરાવ્યો એમાં વીસીનો કે કોઈનો કઈ વાંક નથી પંચાયતનો કે નો અમારે સુલતાનપુરમાં માં ખેડૂતના ખાતેદાર છે જો પંદર દિવસ હાલે અને વીસી ખાલી એના ટાઈમ પ્રમાણે લે તો કઈ વહીવટ પૂરો થાય નહીં એટલા માટે અમે જ એને કીધેલું હતું કે ભાઈ તું બે ત્રણ ચાર જણાને બેસાડ તું અને આ કામ આપણે અને દિવસમાં પૂરું કરવાનું છે તો હિત શત્રુ જેને કઈ લેવા દેવા નથી અને હાલી નીકળ્યા અત્યારે ગામડે ગામડે જઈને ફરે છે બેન જે છે તે એને તો ઓબોજ કરવાનો છે તો તંત્ર એને એને એના હિસાબે એની બાઇટને હિસાબે એને જે મૂક્યું એના હિસાબે જો અમારે વીસીને સસ્પેન્ડ કરતા હોય તો અન્યાય કરતા છે અને જો એની ઉપર બીજા લેવામાં આવશે તો ગાંધી અત્યારે તો ગ્રામ પંચાયત તાળા છે બંધ કરાવી તાલુકા પંચાયત સહકારી મંડળી બેન્કો બધું બંધ કરી છે અને બપોર પછી અહીંથી બસો પાંચસો ખેડૂત મામલતદાર ઓફિસે આંદોલન ઉપર હડતાલ ઉપર બેસવાના છે એને જે કાંઈ નુકસાન થશે એ સરકારી તંત્ર જવાબદાર રહેશે હું ગોંડલ તાલુકા પંચાયતના પ્રતિનિધિ હિતેશભાઈ ગોંડલયા આ શિવાભાઈનું આ વિષિનું બધું ખોટું છે બરાબર એનો કાંઈ નિર્ણય નહીં આવે તો રાજુભાઈ ડાંગર જિલ્લા પંચાયત ઉપપ્રમુખ ગ્રામ પંચાયત બધા સરપંચશ્રી બધા રાજીનામા આપશે શિવાભાઈ નો નિર્ણય નહીં આવે તો ગામ આખું સંપૂર્ણ બંધ રાખેલું છે બરોબર અને આખું ગામ શિવાભાઈ સાથે જોડાણું છે ગ્રામ પંચાયત જિલ્લા પંચાયત તાલુકા પંચાયત બધા બધાનો સહકાર છે અને અમારો વિષય નિર્દોષ છે હું નીરુભાઈ કાનજીભાઈ વૈષ્ણવ ગ્રામ પંચાયત હજી જાણ કરું છું કે બે દિવસ પહેલાં જગીતજા પટેલ અહીં આવ્યા હતા જે વીસી વીસીમાંથી આરોપ નાખતા હતા એમાં વીસીનો કોઈ દોષ નથી અમે ગામના ખેડૂતએ કીધું હતું કે આ હત્યાવીસો ખાતા છે પૂરા ન થાય એટલે બે ત્રણ છોકરાને બેસાડો એના પૈસા લેવા માંગતા હતા એમાં વીસીને અને ગામ ભાઈ ગયેલા છોકરાઓને કાંઈ લેવા દેવા નથી અને જો આ એને અત્યારે સસ્પેન્ડ કરવામાં આવ્યો છે અને હજી ફોજદારી કેસની વાતો કર્યા છે એની માટે વાતો કરવા જો આ કરવામાં આવશે તો અત્યારથી અમે સુલતાનપુર ગામ જરૂર બંધ પંચાયત ઓફિસ બંધ નિશાળ તાલુકા પંચાયત કન્યાશાળ હાઈસ્કૂલ બેંક બધું એક ગામ સંપૂર્ણ બંધ રહેશે જ્યાં સુધી નિકાલ નહીં આવે ત્યાં સુધી આ ગામ બંધ રહેશે અને આજે બપોર પછી અમે મામલેદાર કચેરીએ બધા પાંચસોથી છસો માણસો આવવાના છે અને ત્યાં અમે ઘેરા કરવાના ત્યાં બેસવાના છે જ્યાં સુધી નિકાલ ન આવે ત્યાં સુધી આ વહેલી તકે સરકાર નિકાલ લઈ આવે અને અમારા વિષયની નિર્દોષ કર જાહેર કરે આજ રોજ તારીખ ઓગણીસ અગિયાર બે હજાર પચીસના રોજ અમો તમામ ગ્રામજનો પંચાયત ઓફિસે એકત્રિત થયા હતા અને અમને જાણવા મળ્યું છે કે વિસીયુ ઉપર પોલીસ કેસ કરવાનો થાય છે એ બાબતમાં અમારો સખત વિરોધ છે વીસીએ કોઈ એવી કોઈ કાર્યવાહી કરી નથી અમારા ગામમાં સત્યારસો ખાતેદારો છે અને વારંવાર સર્વત ઠપ રહેતું હોય અને એક જ વિસીથી આ કાર્યવાહી પૂર્ણ થઈ એમ ન હોય તેમજ એના માટે ખેડૂતોના કહેવાતથી પ્રાઇવેટ વિષર્યા હતા અને જે વહીવટ થતો હતો એ પ્રાઇવેટ વિસીઓ પણ થતો હતો એ માટે વીસીએ કોઈપણ રૂપિયો લેતો નથી એના બારામાં જીગીશા પટેલ બે ત્રણ દિવસ પહેલાં સુલતાનપુર આવેલા અને જે હોબાળો કરેલો એને આવા હોબાળા કરવા સિવાય કોઈ બિઝનેસ નથી અને આ વિષય ઉપર કોઈ પણ કાર્યવાહી થશે તો આજથી પંચાયત રૂપિયા તાણા મારીએ છીએ સહકારી મંડળી બેન્કો સ્કૂલો ગામ સર્જન બંધ રહેશે જ્યાં સુધી આનો પોઝિટિવ નિર્ણય નહીં આવે ત્યાં સુધી અમે તમામ ગામ ગામજનો ગામ બંધ રાખવાના છીએ અને મામલતદાર મામલો મામલાર ધામો નાખવાના છીએ જ્યાં સુધી નિવાડો નહીં હોય ત્યાં સુધી અને જો આ બોડા આબોતમાં પોઝિટિવ વિચારવા નહીં આવે તો હું સરપંચ તરીકે તેમજ કચરાબાય વૈષ્ણવ સહકારી મળીને પ્રમુખ તરીકે રાજનો આપવામાં અમારી તૈયાર હશે રાજનોમાં આપી દો ઈચ્છી હશી આબો તે પોઝિટિવ નિર્ણય લઈ અને યોગ્ય નિર્ણય લે અને આના આબોતમાં કોઈ અંશની બનાવ હશે તો જવાબદારી તંત્રને રહેશે પછી અમને કોઈ દોષ દેશો નહીં હું ધ્યાન જિલ્લા પંચાયત સભ્ય બેરી તેમજ જિલ્લા પંચાયતના હોદ્દા ઉપરથી તેમજ હિતેશભાઈ ગોંડલિયા તાલુકા પંચાયત સદસ્ય સુલતાનપુર સુલતાનપુર ગ્રામ પંચાયતની બોડી તેમજ સહકારી મંડળીના ટોટોની સહકારી આગેવાન અમારા ગામના વિસીને ખોટી રીતે હેરાન કરી ખોટી એફઆઈઆર કરવાની જે વાત છે એનાથી આ અન્ય દૂર કરવા માટે અમે લોકો રાજીનામું આપી છે આ છોકરો ખરેખર નિર્દોષ છે આ છોકરાએ ગામના હિતની વાત કરી એના શબ્દોમાં ફેરફાર હોવાથી એની ઉપર તમે ખોટો પગલાં લ્યો છો અને અમારાથી જો સુલતાનપુરનું હિત ન થતું હોય તો જાહેર જીવનમાં રહેવાની અમારી કોઈ જવાબદારી રહેતી નથી આવું સમજી ગામના જ્યાં સુધી આની એફઆઈઆર કેન્સલ નહીં કરવામાં આવે અથવા એની વિરુદ્ધથી તમે પગલાં પાછા નહીં લ્યો ત્યાં અમે રાજીનામું આપી દઈએ છીએ